Welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને જો આ બાજુ છે ને સવારમાં મારો પ્રોટીન શેક રેડી થઈ ગયો છે, તો હું પ્રોટીન શેક પીઉં છું ને આ બાજુ મમ્મી સવાર સવારમાં બધું હાવ ફ્રી થઈ જાય. હમણાં જલ્દી ફ્રી થઈ જાવ છો કે નહીં મમ્મી સવારમાં?
હજી કાંઈ નથી થયા, થોડીક વાર છે.
એ તો આમ વાસણ ને એવું ગોઠવવા, આ બે જણા હોય એટલે મમ્મી જલ્દી ફ્રી થઈ જાય.
એમાં એટલો ફેર તો પડે ને, બે જણા હોય, એક જણા હોય એટલે ફેર તો પડે ને. હા,
જો અત્યારે સામાન ગોઠવવા મળ્યા છે. શું છે મમ્મી આજે શું બનાવવાનું છે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે આજે?
બનાવું ભાજી, બનાવશે પાવ ભાજી?
એવું છે. તો ગાઈઝ આજે પાવભાજીનો પ્રોગ્રામ છે બપોરે.
હા
તો જો મસ્ત મજાની બધી વેજીટેબલ લઈ લીધી છે અને આ બાજુ સોનલ રિસીવને નવરાવે છે ને રિસીવે જો નાહી લીધું છે અને છોકરી બનાવી દીધી છે. એ રિચીભાઈ તમે દેખાતા કેમ નથી? ઓ ઠંડી હોય છે. કાલનું જે ઓલું બોલીને રિસીવ બોલે એ ગોઠવું હતું ને બધાને બહુ ગમ્યું રિસીવ, પણ બહુ મહેનત જોઈએ એમાં યાર.
આપણે
હે રિસીવ, હું કેવું તારું?
બનાવશું આપણે તૈયારી છે.
ટાઈટ વાઈ છે ચોકલું તને? ટાઈટ વાઈ છે?
પેલા કપડા પહેરી લઈ પછી નવરાવી.
હાલો ચાલો ગાઈઝ, સોનલ અલા પેલા ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Rishiv good morning, જય શ્રી કૃષ્ણ. ચાલો આ બધાને સોનલ રિસીવને રેડી કરી નાખે અને બધું કામ ફિનિશ થઈ જાય પછી ચાલો મળીએ. આજના દિવસે શું કરીએ છીએ જોઈ છીએ. બપોરના એક અને જો ઘરે આવ્યા ને તો ભાજી બનતી હતી ને તો બહુ બધો ટાઈમ લાગી ગયો ભાજી બનવામાં. તો આ બાજુ લસણ વાળી ચટણી રેડી થઈ ગઈ છે અને હવે ખાલી ફાવ વઘારવાના છે, જે કે હું ખાતો નથી. આ બાજુ જો આપણા માટે બને છે ભાખરી. હું મમ્મી ભાખરી કે તમે પાવ ખાઓ?
હા, નહીં ભાખરી મારી
પાવ મમ્મી એકાદું ખાય, બાકી તો ભાખરી જ હોય. તો ચાલો મસ્ત મજાની ભાજી રેડી થઈ ગઈ છે ને એ હવે દાણાવાળું સલાડ બનાવે છે. જો કે કાંદા ટમેટા કાપીને રાખ્યા હતા, ખાલી રેડીમેડ દાણા આવે ને નાખી દેવાના એને
એ અગાઉ ફેરવી નાખીને તો થોડાક આમ ઢીલા થઈ જાય.
ઢીલા થઈ જાય એટલે મજા આવે. આ સલાડ ખાવાની બહુ મજા આવે, બીજું કઈ નહીં. ભાજી કરતા હે વલભી પૂરતી શીખ્યા.
વલભીપુરથી શીખા, વલભીપુરથી શીખા.
અને એ પેલા અમે ખાતા જ્યારે અમે રીંગણાનો પ્રોગ્રામ ને એવું કરતા ને ત્યારે બહુ મજા આવતી, પણ પછી વચમાં બંધ કરી દીધા હતા. અને આ બાજુ જો પપ્પા આવી ગયા છે ને રોહિતે આવી ગયો છે. તો આ બાજુ પપ્પા રમાડે છે રિશીવને. રિશીવ, એ રિશીવ મંજીરા વગાડે છે. રિશીવ પપ્પા રિશીવને મંજીરા વગાડતા શીખવાડે છે હેને.
હા,
તો જો રિશીવ મંજીરા વગાડે છે અને રિશીવને ફોન આવે ને એટલે મંજીરા બંજીરા ભૂલાઈ જાય, ફોન સામું જોવું હોય. શું કેવું તારું?
હા, ફોન આવે એટલે તરત ફોન આમ જોવા મળે. કોઈક બોલતા હોય ને એની સામે તરત જોવા મળે.
તો ચાલો ગાઈઝ. હમ અને બહુ બધા લોકોએ કાલ પાછા ગાડીના કોમેન્ટો કરી, ખબર છે કોકે ગાડીનું નામ પુષ્પા રાખ્યું છે ને એવું બધું છે.
નક્કી નથી મેં કાંઈ. ના ના, એમને રેડી જ છે, કાંઈ નામની જરૂર નથી.
આપણે તો નથી રાખવાનું, આ તો વાત છે કે અમારી ગાડીનું નામ પુષ્પા છે ને કોકે કીધું કે પરી રાખો ને એવું બધું હતું. તો ચાલો ગાઈઝ હવે ભાજી રેડી થઈ ગઈ છે, તો ભાજી ખાવાનું થઈ ગયું રેડી.
ખાઈ લઈ.
ભાજી, સલાડ અને ભાખરી. ના બાજુ જો મમ્મીએ ભાખરી ખાલી ભાખરી લીધી, મને એમ કે ભાખરી લીધી ને પાવે લીધા બે. જો રોહિત ને પપ્પાને પાવ જ હાલે. તમે કેમ ભાજી હારે પાવ જ ખાઓ?
મને ભાખરી ન
પાઉંભાજી કહેવાય ને એટલે બધા પાવ જ હોય.
હે પાવ જ હાલે, પણ મારે ભાખરી કે રોટલી જ હાલે. તારે પાવ?
હા.
જો આ બે ને પાવ હાલે. સોનલે તો ભાખરી ને પાપડ ને બધું મિક્સ લીધું છે, હેને?
પાવે લીધા બધું વાર્યા.
પાવે પાવે લીધા. હમ અને આ બાજુ રિસીવ કહે છે કે મને ભાજી ખવડાવો. તો જો આમાં મેં ઓલું મૂક્યું હોત ને, શું કહેવાય, રિસીવ બોલતો હોત તો હું એમ મૂકત કે કાંઈ નહીં, મને મોટો થવા દો, એટલી વાર છે, તમારા ભાગમાં પાવ કે ભાજી કાંઈ નહીં રહેવા દો, એટલી ખાઈ લઈ એમ આવત. શું કેવું મેં?
હમ
એવું ન હોય તો બધાના ભાગમાં આવે જ.
હે એમ નહીં, એવું ઓલું બોલે ને એમાં મૂકત. શું બળ પડે છે? હા મમ્મમ ગલું તાલે. હા આજે રિસીવે છે ને વહેલો નાહી લીધો કરે. અત્યારે નાવાનું ટાણું હોય, હવે હુવાનું ટાણું થાય એવું થાય ને.
હવે હુઈ જાહે.
હા હમણાં થોડીક વાર રમીને પછી હુઈ જાય. હું છે લીજી ભાજી ખાવી છે તાલે? હા ભાજી ખાવી છે. એને ઊભું થવું છે, તેડવો તેડવું હોય છે એવું હોય છે. તમે આમ કાંઈક વાડીમાં લઈને ગયા હતા ને રમવા લઈ ગયા હતા એવું છે.
હા,
તો ચાલો ગાઈ તમે પાવભાજી ખાઈ ગયા છે. અત્યારે રોંઢાના પાંચ અને ઓફિસેથી જો ઘરે આવી ગયા અને અત્યારે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે છે ને વારો સડી ગયો છે સોનલનો ચા બનાવવાનો. શું કેવું તારું? હે હા, એટલે હું કહું ઘરમાં એટલી શાંતિ કેમ છે?
મમ્મી ઋષિને લઈ નીચે ગયા છે તો હું કીધું
હે કોઈ આમ હળવળ હળવળ નથી થતું એટલે, કારણ કે મમ્મી જો આ રિસીવને આમથી આમ લઈને જતા હોય, મમ્મી નીચે લઈને બેસી ગયા, પપ્પા બાકડે વહી ગયા.
કેમ શાંતિ? હા, નકર ઋષિ આમથી માંડા માર્યા રાખે.
અગર પપ્પા લઈને ગયા હતા અને મમ્મી પાસે પાછો મૂકતા, મમ્મી પાસેથી હું લઈને આવ્યો હતો ને એવું થયું, પાછો નીચે જ ગયો.
એટલે એટલે જ મેં કીધું ક્યાં ગયો એમ, બહાર ગયો એમ.
હમ હા નીચે વહી ગયો. પપ્પા કે હું બાકડે લેતો જાઉં, તો મેં કે લેતા જાઉં.
હમ ઠીક. હા, બાકડે ન્યા.
તેણે પાછા મમ્મી કે તો અહીંયા આપો એમ, તો મમ્મી પાસે ગયો.
હા, મમ્મી પાસે રમશે ન્યા ઘડી.
હા ઘડીક વાર રમશે. તો ચાલો ગાઈઝ મસ્ત મજાની ચા રેડી થઈ ગઈ છે.
હમ
સોનલને પૂછવી કે હું હાલે છે નવીનમાં હમણાં? હે
નવીનમાં તો તમારે જવાનું નતું આજે?
ક્યાં,
જોધપુરી ને સિલેક્ટ કરવા જવાનું હતું ને આજે?
કોણે કીધું?
તમે કહેતા હતા જાઓ, ત્રણ દીધા વાતો કરો છો.
તો ગાઈઝ જોધપુરી ને એવું સિલેક્ટ કરવાનું છે ને એવી આળા સડે છે ને કાકડે કાક કામ આવી જાય છે. સન્ડે ના દિવસે ફ્રી હતા ને જ્ઞાન લાઈટ વહી ગઈ હતી એટલે નો કામ થયું. આજ
એટલે ન્યા લાઈટ ગઈ હતી કાંઈ ગઈ હતી?
ક્યાં
ન્યા ગઈ તમે નક્કી કરવા જોવા ગયા હતા ન્યા.
આ નક્કી કરવા જવાનું હતું, આખા મોટા વરાછામાં કે લાઈટ નહોતી તે દી.
હા, ઈ તો નહોતી.
હા એટલે પછી નો મેળ આવ્યો અને આજ જવું હતું તો આજ પાછું ઓફિસે જ આવવું જોઈએ.
હા. હમ
અત્યારે નાસ્તો કરીને કામ છે થોડું.
હા, પછી મારે વાળનું જવાનું કરવા, એટલે પછી ગમે એક કામ કરતા પૂરું થતું નહીં ને એમ, સીધા વાળ નથી કરાવવાના.
હું વાળમાં કરાવું તારે? તો ગાઈઝ આ વાળમાં શું વાંધો છે તમે લોકો કોમેન્ટ કહેજો, શું વાંધો છે?
વાંધો જ છે ને, હાવ ખરાબ થઈ ગયા છે વાળ.
સીધા વાળ ન કરાય, તને ખબર છે? સીધા વાળ કરવીને આપણા શરીરને નુકસાનકારક છે, એ ખબર છે?
કેમ કાંઈ ન થાય, આખું કામ કરે, બધાય કરતા હોય, નથી કરતા?
કોણ આખું કામ કરે? નુકસાનકારક છે હાસી.
ઈ વાત હાચી, પણ કરાઈ નાખ્યું ને લગન ને એવું છે બધું એટલે
હમ તો ગાઈઝ જો સોનલને જે સીધા વાળ કરવાના છે. લેડીઝ લોકોનું કામકાજ મને બહુ ગમ્યું. લગ્ન હોય ને એની પેલા એક મહિના બે મહિના પેલા તૈયારી કરવા મળે, અને જેન્ટ્સ લગ્નના પાંચ દીની વાર હોય ને ઓલું શું કહેવાય, કૂવો ક્યારે ખોદે? આગ લાગે ત્યારે કૂવો ખોદે, શું કહેવત છે?
એ પછી આપને કહેવત ની આપણે એમાં બહુ નથી ખબર.
નથી તને આવડતું, મને ભૂલાઈ ગઈ. આ પાણી આવે ને પાળ બાંધવા બે, એવું કામકાજ છે અમારું ગાઈઝ.
એવી બધી સાંભળેલી છે પણ એમ આપને આવડે નહીં એમ કઈ નહીં.
હા નહીં તો બીજું શું છે? હાલો કહી દો.
બીજો કાંઈ નહીં, ચાલ પેલા ચા નાસ્તો કરી લ્યો, તમારે કામ છે કામ કરી આવો, એવું બધું છે.
હમ હમ તો આજ તો તને તો આમ મજા આવી ગઈ છે ને, નીચે નીચે વહી ગયો એટલે કાંઈ મગજ નહીં.
કાંઈ મજા નહીં.
કેમ
ઋષિ નીચે ગયો છે, મારે કામ બધું બાકી હતું, મેં કામ કર્યું, ઇસ્ત્રી ઇસ્ત્રી કરી,
હું આ ભાઈ જો શું છે?
મને એમ કે સા બની ગયો છે.
બની ગઈ છે.
લ્યો, આ ભાઈને ચા ની એટલી ઉતાવળ છે. હું પાંચ વાગ્યામાં ભૂખ લાગી તો રોટલી ખાઈ લેતા હો બપોરે બે વધારે.
ત્યાં ભૂખ લાગે તો ઉતાવળ હોય જ ને. એવું ન હોય, થોડુંક થોડુંક ખાવાનું,
થોડુંક થોડુંક ખાવાનું, એકારે નહીં ખાવાનું.
અત્યારે નહીં ખાવાનું.
એકારે એમ નહીં, એકારે ખાઈને તો એન્જિનમાં બળ આવે, પાસન શક્તિમાં, પાસન વાળાને, એટલે એકારે નહીં ખાવાનું એમ.
ડોક્ટર એમ કે એક નહીં ખાવાનું, થોડું થોડું ખાવાનું. હમ હમ
તો શું છે બ્લેઝર બ્લેઝર નું શું છે?
બ્લેઝર નું કાંઈ ન હોય, સિલેક્ટ કરી આવીશું આપણે. હજી વાર છે દસ દી પંદર દી.
વાર છે પછી એ તારીખમાં લગ્ન બહુ હોય છે તો કોકને આપી દે.
એ તો પછી ગમે એવું તો મળી જ રહી ને. હવે આપી દે છે. સુરતમાં કેટલીક દુકાન રોજ નવી ખુલે છે, તો મળી ન જાય.
ગાઈઝ એની ઉપરથી ખબર બ્લેઝર ને એની દુકાનો અત્યારે સુરતમાં અઢળક છે, એની ફેશન ડિઝાઇનરની એની લેડીઝોની ચોલીની એવી. પણ ચોલીમાં આ લોકોને પાછું ડિમાન્ડ વાળું હોય. તમારે ડિમાન્ડ વાળું હોય કે નહીં ચોલીમાં? જે જોતી હોય એવું ન મળતી હોય ને, એવું હોય ને?
કેમ ડિમાન્ડ વાળો? અમારી ઉપર એક સરખું બીજી એક ચોલી હોય એ બીજી ન મળે, બનાવેલી હોય તો મળે એમ.
નહીં, એવું છે.
તમને એક જગ્યાએ ગમે ત્યાં પછી નક્કી કરી નાખવાનું હોય, એ પછી બીજે મળે નહીં એવું છે.
હમ અને ગમે ત્યાં રેન્ટ પપુડા કાઢી નાખે એટલો આપે,
બધી તો ભાડા તો ચોલીના તો છે જ ને અત્યારે.
એવું છે. તો ચાલો ગાઈઝ, પછી બીજું હાડી બાડીનું કામકાજ તારે હતું એ બધું ફિનિશ થઈ ગયું બાકી છે?
હમ બધું થઈ ગયું, મારે બ્લાઉઝ ને બધું સિવાઈ ગયું.
તો હજી એક હાડીનું જ બાકી છે ને, ઓલી મોંઘી લીધી હતી એનું તો હજી બાકી છે ને સીવવાનું.
હા, એનું બાકી.
તો ગાઈઝ બે બ્લાઉઝ સીવા નાખ્યા સોનલ, આજ તમને બતાવી દેવું કે કેવું ઓલો પલપલ હાડી તમને લોકોને બહુ ગમી. હાસી આપણે સોનલને કહી દઈએ, પલપલ હાડીની બધાએ બહુ કોમેન્ટ કરી, બહુ બધા લોકોને પલપલ હાડી બહુ ગમી.
કલર પણ એટલો મસ્ત છે કે નહીં, એટલે કલર જોઈને જ આપણે લીધી ને એમ, નકર તો.
હમ પણ ગાઈઝ સિલેક્શન કોણે કર્યું તમને ખબર છે? મેં કર્યું.
હમ
બાકી સોનલ તો ના જ પડતી હતી. મેં અને સોનલની બેને કર્યું હતું, ગોપી હે ને.
પણ આપણે એક લેવા ગયા હતા ને પછી બે લેવાઈ ગયા, બીજી લેવાની જ નહોતી.
હા, સોનલ કે મારે, એટલે ગોપી કે લઈ લે નહીં કે પલપલ હારી છે. મેં કીધું હારી છે લઈ લે. સોનલ કે હું એક લેવા આવી છું ને મારે બે લેવાઈ જાય એવું થાય.
હમ સાચી વાત છે, એવું જ થયું, એક ગયા ને બે લેવાઈ ગયા એવું.
હમ પછી મેં કીધું કાંઈ નહીં, ગમતી હોય તો લઈ લે, આપણે ક્યાં વારે વારે હાડી લેવાની ન હોય. સોનલ હાડી લેવાની ના શું કરવા પડે ને એ આપણે પૂછી, શું કરવા ના પાડી તું?
મારે પછી પહેરવી ન હોય ત્યાં એક વાર પહેરીશ પછી કેદી પહેરી કોને ખબર.
તો ગાઈઝ અત્યારની લેડીઝોને હું થઈ ગયું છે ને તે હાડી પહેરવામાં બહુ વાળા ચડે.
કુર્તી પહેરવાની હોય પછી
કુર્તીઓ તો અત્યારે બહુ મોંઘી થઈ ગઈ, પાંત્રીસો ચાર ચાર પાંચ પાંચ હજારની કુર્તીઓ પહેરી લે પણ હાડી ન પહેરે. એનું કારણ શું
કુર્તી કરતા હાડીઓ સસ્તી આવવા મળ્યું છે એવું લાગે છે.
એવું છે? હાડીથી નારીની શોભા વધે એમ કહેવાય.
આપણે આજે બીટ હાડી છે એ આપણે બે હજાર ની સાડી આવી છે તો આપણે બે હજાર ઉપરની તો કુર્તીઓ આવવા મળી છે એવું છે.
એમ નહીં, સાડીથી નારીની શોભા વધે. તો અત્યારે તમને બધાને સાડી કેમ નથી પહેરવી ગમતી?
સાચી વાત છે, પેલા પહેરતા જ નહીં, નથી ગમતી એ ફટાફટ પહેરતા આવડે ને એમ આપણે એટલી બધી ન આવડે આમ, પછી આપણે આમ હકાઈ હકાઈ હાકી જાય એવું હાલે બધું એમ.
પહેરતા આવડે છે કે પહેરતા નથી આવડતી? એવું છે. તો આમ ક્યાંક જવાનું હોય લગ્ન બગનમાં ત્યારે કોણ સાડી પહેરાવે?
હમ ત્યારે તો એમ પછી એટલા કોક તો હોય જ ને.
કે આમ હાસીને બીજાની ક્યાં વાત, અમારા લગ્ન આપણા જ લગ્ન હતા બરોબર, તે કોણે પહેરાવી થાળી?
હા હા, એમ તો તે પાટલી બાટલી બધું પાડીને જ આવી હતી, એટલે ખાલી ત્યાંથી હું કરીને જ આવી હતી.
ત્યાં પાડી હતી, ત્યાંથી પાડી. તો ગાઈઝ લેડીઝ લોકોનું અત્યારે છે ને એક નવો ટ્રેન્ડિંગ આવી ગયો છે.
આટલી આવડી જાય.
ગમે ત્યાં મેરેજમાં કે એમાં જવાનું હોય ને એટલે ઘરેથી જ પાટલી પડાવતા જાય, એટલે શું છે થોડી ખાવું મદદ કરે અને મમ્મી મદદ કરે.
પાંચ મિનિટમાં સાડી પહેરાઈ જાય, પાંચ મિનિટમાં સાડી પહેરાઈ જાય.
શું કેવું એમને પણ હાહુ મદદ કરી દે પાટલી પાડવામાં, થોડીક મમ્મી કરી દે એટલે કામ થઈ જાય હે ને.
હા, ઘરે પાટલી પાડીને જાવી એટલે પાંચ મિનિટમાં સાડી કમ્પ્લીટ, ઈની પિન ખોલીને પાછી ભરાઈ દે એટલે પૂરું.
હમ દવાની બોટલ મળી ગઈ એમને, હેમાં જ નીકળી, ક્યાં ઠેલામાંથી?
દવા બોટલ મળી ગઈ, ઠેલામાંથી નથી નીકળી. આ મોટો ઠેલો છે ને મારો, એમાંથી નીકળી.
ગાઈઝ કેવું થયું ખબર તમને? વિડીયોમાં તો જોયું જ હશે, ઉપર મારી પાસે ઠેલો મૂક્યો, રાતે મારી પાસે ઠેલો ઉતારાવ્યો અને એમાં એ કઈ દવા મૂકી છે, તો ઠેલો ઉતારીને એમાં કાંઈ નીકળ્યું નહીં.
બે દિવસ આ ગોતી હતી, આજ નીકળી. બે દિવસ ગોતતી હતી ને તાજ મળી.
હમ
રોહિતભાઈ બોટલ એક પૂરી થઈ ગઈ, પછી આ બોટલ હવે નીકળી.
એવું છે.
એવું છે.
તો ચાલો ગાઈઝ હવે બહુ થોડુંક કામ છે અર્જન્ટ, પાછું ઓફિસે જ આવવું જોઈએ, એટલે નાસ્તો કરી લઈ અને ઓફિસેથી આવીશું ને ત્યારે તમને બધી વસ્તુ બતાવી. વાગી ગયા આઠ અને જો આઠ વાગે જમવા આવ્યા સુરતમાં ગાઈઝ એટલી ટ્રાફિક છે ને તો અડધી કલાક થઈ ગઈ ઘરે પહોંચતા. આજે આવા ટાણે મારે કારક કારક જ જવાનું અને મને ટ્રાફિક છે ને બિલકુલ ગમે નહીં, ફૂલ ટ્રાફિક હતી મમ્મી અત્યારે,
રોડે તો ટ્રાફિક જ હોય ને,
સિગ્નલ લેશે.
સિગ્નલ ટ્રાફિક અને હમણાં ખોદકામે ચાલુ છે એટલે એ બધું ભેગું થયું એટલે વધારે થઈ ગયા, કારણ એટલી બધી ગાડી સુરતમાં હોય નહીં.
એટલે વધારે હોય.
આ બાજુ જો મમ્મીએ શાક લાવીને ઠેકાણે કરી નાખ્યું લાગે.
હા, ઠેકાણ કરી નાખ્યું.
અને કાલ છે ગુરુવાર, હે ને, ગુરુવાર છે, રાધિકા આવવાની છે
હા,
હમ
અને મકાઈ આવી ગઈ જો, હે ને,
ના ના, સોનલ કે મારે મકાઈનું શાક ખાવું છે કે, હા, એટલે
એવું છે. તો ગાઈઝ મકાઈનું શાક છે ને ઓલમોસ્ટ ફેવરિટ હોય, અને જ્યારે હું મૂકું ને ત્યારે ઘણા લોકોની કોમેન્ટ આવે કે મકાઈનું શાક કઈ રીતના બનાવી કે કહેજો, એમ જ કે બોલો ઘણી વાર.
કાંદા ટમેટાની ગ્રેવી.
અને આ બાજુ જો બટેકા પૌવા ફેવરિટ અને સોનલ ખાવા બેહી ગઈ છે.
હળવું હળવું હળવું.
પણ આ ક્યાંથી નવું આવ્યું આ સોસ આરે બટેકા પૌવા તે ખાતા ક્યાં જોયા
મને કોરા મારા નો ભાવે.
હે
પેલા આપણે આંબલીની ચટણી તમે જોશો કે અમુકની ઘરે બનતી હશે.
બટેકા પૌવા નાખવામાં?
આંબલીની ચટણી અને ચવાણું ને એવું નાખી ભેળ જેવું કરીને ખાય.
હમ મમ્મી તમે કારે નાખ્યા બટેકા
પણ આપણે
આપણે તો હું સાસ જ ખાવ, બીજું કાંઈ ન હોય.
પૌવા? તો ગાઈઝ અમે કારે ચટણી કે એવું નાખી નથી ખાધું, પણ આ આલુ સેવ ને એવું ખાય નાખીને ખાધું છે. અને મોસ્ટ ઓફલી હું ટ્રાવેલિંગ કરવા જાઉં ને એટલે બહાર સવારમાં જ્યાં સુધી બટેકા પૌવા મળે ને ત્યાં લગી બટેકા પૌવા જ ખાવ. અને બટેકા પૌવા હારે ચા મળી જાય ને તો તો મજા આવી જાય, ચા વધારે.
સેવ ઓલી કેવી કહેવાય, ઓલી ઓલી સેવ કેવી કહેવાય?
હે
સારું છે.
આલુ સેવ, રતલામી સેવ, હા એ આપણે આબુ ગયા હતા ત્યાં રતલામી સેવ નાખીને આપ્યું હતું.
હા, હમ
બધી જગ્યાએ પાછા બટેકા પૌવાના ટેસ્ટ અલગ અલગ હોય. એક જગ્યાએ હમણાં મેં લાસ્ટ ખાધા હતા ને રંગોલી ચોકડી, તો એણે બટેકા પૌવામાં મમ્મી કેવું નાખ્યું ખબર?
હમ
કોબી બીટ ને એવું નાખે,
લે,
એવું એવું તો આપણે નથી કોઈ ખાધા.
કોબી ને બીટ ને એવું. હા પણ કોઈ દી નથી ખાધા, પણ મને બહુ મજા આવી બટેકા પૌવા ખાવાની.
હમ
ચાલો ગાઈઝ હવે ખાઈ લઈ, પછી સોનલ હું આપને બતાવે છે કંઈક નવું જોઈ. મસ્ત મજાના ફ્રી થઈ ગયા અને સાડા આઠ જેવું થઈ ગયું. અને આ બાજુ જો બધું રમણ ભમણ થઈ ગયું છે મમ્મી. હે હમણાં જ્યાં
બધા એમ કહેતા હતા ને કે તમારે ઘરે ચોખ્ખું બહુ રમણ ભમણ નથી, આ હવે રમણ ભમણ
ચોખ્ખું બહુ. હવે જો આ બધું મોજા પડ્યા હોય, ગોદડીયું પડી હોય, કાનો આમ બેઠો હોય એવું બધું હોય, તો હજી એટલું બધું તો નથી ઓલું રમણ
નથી. હા,
હાલવા શીખશે તો થશે.
ભમણ જેવું. હાલવા શીખશે ને તે બધું વેરશે ને એવું થાય ને તે બધું રમણ ભમણ થાય, તે બધા જોવા મળશે તમને. બાકી તો હે એમ નહીં, બાકી તો બહુ બધા લોકોને ઓલો રિસીવનો અવાજ એડ કર્યો ને બહુ બધાને ગમ્યો, તો બધાએ બહુ કોમેન્ટ કરી.
છોકરા તો કરતા કરશે પણ તમે એટલું કરશો પાછા એટલે ડબલ થાય. બહુ ગમે છે, મેં વાસી બધે બહુ પાડી.
પણ ગાઈઝ જ્યારે ટાઈમ મળશે ને ત્યારે ત્યારે નાખતો રહે, રોજે તો પોસિબલ નથી, કેમ કે રોજે છે ને એડિટિંગ કરવામાં ભી પડી જાય, મારે જવું હોય ઓફિસે. તો ચાલો સોનલ કાંઈક વસ્તુ લઈને આવી છે તો એ બતાવી દે શું છે વસ્તુ.
આ છે જો ચણિયા ચોળી.
તો ગાઈઝ સોનલના રાસ ગરબાની સણિયા સોળી આવી ગઈ છે, મસ્ત મજાની છે.
હમ અમદાવાદ જે લગન છે એમાં ગરબામાં પહેરવાની છે એ ચોલી.
હા
આ
હે
આમ અમદાવાદ આપણે લગન છે ને એમાં ગરબામાં ચોલી પહેરવાની છે.
આમ કરી તો ઊંચું હરખું. તો ગાઈઝ જો આ થોડીક નીચે રાખ, આ બાજુ હાથ આટી ચડેમાં.
ઓર બે બાજુ તમને બતાવવું તો ખરા ને.
હા તો જો ગાઈઝ આ છે ચણિયા ચોળીનું બ્લાઉઝ અને બીજું
તો જો આ રીતે આવશે સાઈડમાં વલ ને મોતી.
આમાં શું ટાંક્યું લાગે છે, વલ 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 વલ.
હમ હા,
તો ચાલો બ્લાઉઝ જોઈ લીધું. હવે હવે શું છે, ચોલી ત્રણ છે કે બે ભાગ છે?
આ દુપટ્ટો નહીં, આ દુપટ્ટો છે.
કેમ ચણિયા ચોળીમાં દુપટ્ટો આવે?
લે ગરબા ચોલીમાં દુપટ્ટો ન આવે.
હોય જ ને.
અને આ દુપટ્ટો, આ ચણિયો
મેં તો તો ગાઈઝ ચણિયો જોઈ લો, મસ્ત મજા, કલર સારો છે કા મમ્મી?
સારો છે.
કલર સારો છે, જોરદાર છે. જો આ છે રાસ ગરબાની સોનલની સોળલી.
આ ચોલી, આ ચણિયો, દુપટ્ટો ને ઓલું બ્લાઉઝ.
બાકી આપણું તો હજી રાસ ગરબામાં કાંઈ ફિક્સ કર્યું નથી. અમારે ને મારે ને પપ્પાને ને રોહિતને બધું જે સિલેક્ટ કર્યું, ઓલા જે છે ને એ બધું ટ્રાય કરવી જોઈએ, થાય છે કે નહીં, કારણ કે બધાનું શરીર વધી ગયું છે, નહીં થાય ને તો બધાનું થોડી ઘણી વસ્તુ નવી લેવી જોઈએ. તો બન્યા રહીજો વ્લોગમાં, હમણાં થોડાક દિવસમાં બહુ બધું તમને જોવા મળશે. તો જુઓ ચણિયા ચોળી કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
એમ નહીં, ચણિયા ચોળી ત્યાંથી હું લાવીને હું એમ કહેતી હતી, મેં ચણિયા ચોળી લઈ જાઉં છું, પહેરું અને પછી કેટલી વાર રાસ લઉં છું એ પછી મેં તો તને કહીશ.
તો હા હમ હા એ નક્કી નથી ગાઈઝ, કારણ કે ચણિયા ચોળી પહેરીને રિસીવ કેટલી વાર અમને રમવા દે અને કદાચ એને હુવાનો ટાઈમ થાય અને રાસ ગરબા ચાલુ થાય, એટલે એ એક બહુ ટેન્શન છે.
બધું લઈ તો જાય છે, હા બધું ભેગું થવાનું છે.
એમ નહીં અત્યારે આપણે એમ કરવી તો અને ટાઈમ ચેન્જ કરાવી નાખવી તો હુવાનો અગિયાર વાગે જાગવાનો કરાવી દી,
ક્યારે એવું કરવું? ના રે ના, એ પછી વાગશે તે મોડો થશે, વાંધો નહીં આવે.
એવું છે.
પછી તો કોને ખબર હવે જેમ થાય એમ.
તો ચાલો ગાઈઝ આ હતી ચણિયા ચોળી.
હવે
અને મમ્મી તમારે શું પહેરવાનું છે રાસ ગરબામાં, તમે કઈ નક્કી કર્યું કે નહીં?
મારી સણિયા સોળી જ હોય, એ હજી ગોતવાની છે.
ચણિયા ચોળી ક્યાં છે તમારી? હજી ગોતવાની છે, એટલે ભાડે લેવાની છે, એવું છે.
ભાડે મળી જાય ભાડે. હા,
અને ગાઈઝ આ ચણિયા ચોળી રેન્ટ ઉપર દેવાની છે, કોઈને જોતી હોય સુરતમાં હોય તો કહેજો, પણ સોનલ પહેરી લઈને પછી હેને.
કોઈ જોતી હોય તો કહેજો. હમ અને બીજી છે એ બીજી પછી આપણે ફોટા મૂકશું, બતાવશું,
ઓકે, પણ એ કોનું છે ને એનો કોન્ટેક્ટ નંબર જ તમને આપી દેવું.
કોન્ટેક્ટ નંબર જ આપી દઈશું.
હા એટલે અમારે તો આમાં કાંઈ છે નહીં, પણ જેની ચણિયા ચોળી છે ને એનો કોન્ટેક્ટ નંબર તમને આપી દેવું.
આ
બાકી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. મમ્મીને આ બહુ ગમી ગયું લાગે છે કે શીખો છો તમે, આ મમ્મી પાસે આવું જોઈને પાછું કાલ પાછું સામાન વસાઈ આવે, વાંધો ઈ આવે, લઈ આવીને પાછું ચાલુ કરે ફરવાનો.
મને આવું બહુ ગમે. જોઉં છું હા.
હે
પડ્યું જ હોય મમ્મી પાસે,
આપણે શેમાં નથી તાકવાનું હવે.
નથી ટાંકવાનું. હે હું કે
મમ્મી પાસે પડ્યું જ હોય.
હા, મમ્મી પાસે કાક ને કાક તો પડ્યું જ હોય. તો ચાલો ગાઈઝ, આ હતી સણિયા સોળી, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ બધું કર્યો પહેલા કરી દેજો. Thank you for watching, bye.